હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો કેમ છો બધા? આપણે છે ને એકદમ વહેલા વહેલા ઉઠી ગયા. સવાર સવારમાં જોરદાર જમાવટ. હજી તો સૂર્યનારાયણ ઉગે છે તા તો આપણે બધા ફ્રેશ થઈ ગયા. તો છે ને મિત્રો, આજે આપણે સવાર સવારમાં જવાનું છે બહાર. અને બહાર જવાનું એવું છે કે આપણે તમને ખબર તો હોય કે આપણે થોડુંક હોસ્પિટલનું કામ હોય. અને આજ તો એમાં એવું છે, આપણે મસ્ત બે સેટીના જોરદાર ગાદલા બનાવવા દીધા, બની ગયા છે, એ લેવાના છે.
હા.
અને મસ્ત મસ્ત આપણે હિંડોળો લેવાનો છે. હિંડોળો શું કામ લેવાનો છે ખબર છે? અમારા માનસીબેન હાટું. જો આપણા માનસીબેન હાટું.
હા, પછી ઇન્દર બેહીને મારી ચુનર હાલે મસ્ત શર્ટ બનાવીશ.
હા, આપણે માનસીબેન માટે મસ્ત સાજલીવાળો ડેકોરેશનવાળો મસ્ત હિંડોળો લેવાનો છે.
હા,
શું કામ કે માનસીબેનને આપણે ચેનલ બનાવી. શું નામ છે આપણી ચેનલનું?
પ્યારી માનસી.
પ્યારી માનસી.
હા
તો પ્યારી માનસી માટે મસ્ત હિંડોળો આપણે લેવાનો છે.
હા
તો બધા મિત્રોને ગુડ મોર્નિંગની જય શ્રી કૃષ્ણ, મહાદેવ વાર્તા કહી દો.
હા, તો બધા મિત્રોના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો મિત્રો? બસ.
જો આવું છે અમારા માનસીબેનનું.
<laughs>
તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ કહી દીધું. અને તમે બધા અમારા માનસીબેનની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા
એટલે નામ છે આપણી ચેનલનું પ્યારી માનસી કા.
હા, અને ફોટો ઈ જ છે આપણે.
તો અમે છે ને હવે બધા જામનગર જવા માટે નીકળી ગયા. જો વિવેકભાઈ તો ગાડી આવી ગઈ, તો ગાડીમાં બેસી ગયા છે.
હા હા
અને આવું કંઈક સવાર સવારનું વાતાવરણ છે, મસ્તીનું જોરદાર વાતાવરણ છે.
હા
અને બધા માનસીબેનને બધા તૈયાર થઈ ગયા છે.
હા,
અને હવે સૂર્યનારાયણ દાદા હજી તો ઉગે છે. જો આ સૂર્યનારાયણ દાદાના દર્શન કરી લ્યો.
હવે આવે છે.
તો હવે છે ને મિત્રો, અમે બધા મસ્ત મસ્ત છે ને તૈયાર થઈ ગયા છે. હવે નીકળીએ એટલે આગળ જોરદાર આપણે vlog બનાવશું, તો ખાસ જોજો.
હા હા
થોડીક દવાખાનાના કામ છે એટલે અડિયાપટ્ટી છે, પણ છતાંય તમારા માટે જોરદાર video તો આપણે બનાવશું જ.
હા,
તો ખાસ બધા વિડીયોમાં બન્યા રહેજો.
બન્યા રહેજો વિડીયોમાં. હા મિત્રો, આપણે આજે જામનગર આવતા હતા ને, એમાં આપણે રસ્તામાં વડવાઈ મળી ગઈ છે, જેમાં હું હિંચકા ખાઉં છું. જો વડવાઈ પાકી છે એટલે પડી જ થશે ને. સરખી ઊંચી પકડી લાવો એટલે આપણે હિંચકા ખાવાના. આ વડવાઈ જ નથી આ હિંચકા નથી ખવાતા, મીઠું બહુ હે, ઊંચી
ક્યાંય ના આવ્યું હવે. આ હિંચકા ખાધા કોઈ રીતે ઊંચી નીચી કરે આમ તો ખાધા કોઈ રીતે ઊંચી નીચી કરે.
હા, એકવાર મુક્તેશ્વર ગયા ને ખાધા તો પડી હતી, તૂટી હતી.
તો મિત્રો, આપણે છે ને પહોંચી ગયા છે જામનગર અને બધા છોકરાઓને બધા ગાડીમાં મોજ મસ્તી કરે છે. જો અહીંયા બા બેઠા છે, અહીંયા વિવેકભાઈ છે, અહીંયા એના મમ્મી છે, માનસીબેન જેમાંથી ડોકા કાઢે છે. તો આવું છે મિત્રો, આપણે પહોંચી ગયા છે જામનગર. હવે આપણે આપણા જામનગરના કામ બધા ઢગલો એક લઈને આવ્યા છે અને હવે આપણે કામકાજ કરશું. જો આ છે ને જામનગરની ટ્રાફિક છે, અહીંયા એક સાઈડ બંધ અને એક સાઈડ ખુલ્લી, આવું છે બધું મિત્રો. જો મિત્રો, આપણે છે ને ટ્રાફિક બહુ હતી ને એટલે આ બાજુ એક્સ્ટ્રા રસ્તે આવી ગયા છે. તો આવા કંઈક જામનગરના સીન સિનેરી છે મિત્રો. આ રસ્તો કયો છે પ્રવીણભાઈ?
આ છે
આબુધાબી વાળો.
અબી ધાબી.
અહીંયા બ્રિજનું કામ ચાલુ છે, જોરદાર બ્રિજ બને છે. જો આ બ્રિજ બને છે અહીંયા અને આપણે બ્રિજ નીચેથી જવાનું છે.
હા, ઓપન
બ્રિજ બની જાય પછી ઘણી ટ્રાફિક ઓછી થઈ જાય. ઓલા બે ભાઈ હતા, જગદીશભાઈને પૂછવાની જરૂર હતી, આ હોટલ
તમારે કઈ ટેકનિકલ ઇસ્યુ છે, નથી થતું.
બીજો કરો
એમ નહીં.
તો છે ને મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હોસ્પિટલ નંબર 1. હવે અહીંયા આપણે જો આ મસ્ત આવી ગયા છે
ગુજરાત આર્યુવેદિક યુનિવર્સિટી.
ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી.
લઈ લીધું.
અહીંની તો તમને બધી ખબર છે મિત્રો, આગળ વિડીયોમાં જોયું છે. આ બધા પોસ્ટર પણ આપણે આગળ વિડીયોમાં બધાને બતાવ્યા હતા કે અહીંના સીન સિનરી ને બધું કંઈક અલગ જ હોય, જમાવટ હોય અને જોરદાર બધું હોય અહીં મિત્રો.
જો આ હોસ્પિટલમાં
જો અહીં આપણે હવે ગાડી પાર્ક કરશું.
જો હવે આ ગાડી છે ને પાર્ક કરવા જાય છે, ગાડી પાર્ક કરી આવીએ, અહીંથી દવા લેવાની છે એ લઈ લઈએ, પછી પાછા આગળ આપણે કામ કરશું, એ તમને વિડીયોમાં બતાવશું. જો બધા ખરી પડ્યા છે.
હા,
અને આ જો ગાડી જાય છે પાર્ક થવા. હાલો, તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણે છે ને જામનગરમાંથી બહાર નીકળતા હતા ને, તો આપણે એમ થયું કે અહીંયા ને અહીંયા આપણે જમી લઈએ, એટલે પાઉંભાજી ને ઘૂઘરા ને પાણીપુરી ને જે ખાવું હોય ને મળી જાય, અને પાછું રસ્તામાં ક્યાંય ખોટી થવા પણ નમરે. એટલે આપણે જો અહીંયા મમ્મી બેસી ગઈ છે, અહીંયા બા બેઠા છે,
બા બેઠા છે, અહીંયા નાની માં બેઠા છે.
હાલો ભેળ ખાવા.
હા હા, અહીંયા નાની માં, બા, નાની મને બાને કવર કરો તું ના આવ, તને કવર કરો નાની મને બા ના આવે.
હા, કે છે ને બધા. હાલો ભેળ ખાવા.
કેમેરામાં બધા હમાવાતા જાઓ ને લે.
બધાને પૂછતો ખરા શું શું ઓર્ડર આપ્યો એ.
હા
જો મેં છે ને પાઉંભાજીનો મસ્ત મજાનો ઓર્ડર આપ્યો છે અને નાની મને પૂછે એને શું ઓર્ડર આપ્યો?
હા, તમે શું ઓર્ડર આપ્યો?
ભેળ.
તમે
એ રગડો.
રગડો. હું પાવભાજી ને પુલાવ બેયમાં હું ભમ ચકડી. તમે શું ઓર્ડર કર્યું પપ્પા? તો જો આ આખી બજાર જામનગરની, લાઇટિંગ ને આ હાવ અલગ જ જમાવટ છે જામનગરની.
જ્યાં પાવભાજી બને
હા, અહીંયા પાવભાજી બને છે આપણી. હા
જો અહીંયા જો અહીંયા ભેળ આવી ગઈ છે, અહીંયા પાવભાજી આવી ગઈ છે અને પાવભાજી ને ભેળ ને રગડો ને એવું ભાઈ ચાલુ કર્યું છે.
હા
હવે પછી આપણે જામનગરમાંથી નીકળશું અને જોરદાર મસ્ત મસ્ત હાલે છે. હવે આપણે વિવેકભાઈ હમણાં આવે એટલે બધા નાસ્તો કરીને નીકળીએ. હલો મિત્રો, આપણે છે ને બહુ મોડું થઈ ગયું છે હોસ્પિટલના કામમાંથી. ને હવે આપણે ધીરે ધીરે બધી છે ને જામનગરની રોશની ને બધું મૂકી અને પાછા ઘર તરફ જઈએ છીએ. બરાબર ને વિવેકભાઈ?
હા હો, બરોબર.
હે, ઘરે જાશો ને માનસીબેન?
હા
હવે ઘરે જાશો ને?
હા, હવે ઘરે જાશું.
તો કંઈક જો જામનગરની ટ્રાફિક કેવી છે ને એ તમને બતાવીએ. જો જઈ જામનગરની ટ્રાફિક કેવી છે.
જોરદાર ટ્રાફિક છે જો જામનગરની, અને લાઇટો જગમગારા મારે બધી ગાડીઓની લાઇટો.
રબારીને ફોન ઓલા આવ્યો એમ કે અમે જામનગરથી આજ નહીં.
આપણે અહીંથી જવું છે પણ આમાં કઈ જવાની જગા નથી જોતા. હા, માન માન નીકળાણું. હાલો, જો એવું છે, લાઇટ કરવી પડી નકર મોઢું દેખાય એમ છે નહીં. અને હવે આમાં છે ને કઈ અંધારામાં બહુ દેખાય એમ નથી.